સ્ટાર્ટ.
જય વિજ્ઞાન. પટેલ ચંદનબેન, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ડાયરેક્ટર. આજ રોજ અરવલ્લી જિલ્લાનું વન વિભાગ દ્વારા આ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી શાનદાર, જોરદાર અહીં થઈ છે. વૃંદાવન ધામ જેતપુર ખાતે ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ દિનેશભાઈ ઉપાધ્યાય અને એમની સમગ્ર ટીમ જ્યારે આ ભગીરથ કાર્યમાં જોડાઈ છે તો અનેરો આનંદ હોય જ કે જેને વન પંડિતનો એવોર્ડ મળ્યો છે એવા ડાઉન ટુ અર્થ કામ કરવાવાળા દિનેશભાઈ ઉપાધ્યાયને મળીને મને ખૂબ આનંદ થયો. અને ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ મને એવું લાગે છે કે 5 વર્ષ પછી સાહેબ, આપ નિવૃત્તિ પછી પણ અરવલ્લી જિલ્લાની આ વન વિભાગની કામગીરીમાંથી આપ નિવૃત્ત થાવ તો સેવાકીય પ્રવૃત્તિમાં અરવલ્લી જિલ્લાને સ્વર્ગમય બનાવવા માટે, આ વનસ્પતિમય બનાવવા માટે આપનું યોગદાન સતત મળી રહે અને માર્ગદર્શન મળી રહે એવી અમે સૌ અરવલ્લી જિલ્લાના લોકો એવી અપેક્ષા રાખીએ છીએ. અને હું એવું માનું છું કે એસીનો ઉપયોગ કરીએ એના કરતાં લીલાછમ વૃક્ષને એસી બનાવીએ તો કેવું સરસ, કેવું મજાનું. આપણું બાળપણ જે 45ની એજવાળા છે કે એનાથી મોટા છે, એનું બાળપણ તો આ વૃક્ષો નીચે જ ગયું છે. કયો એસી, કઈ વાત, કયું કુલર, કંઈ હતો જ નહીં. આ વૃક્ષો જ કુલર હતા, વૃક્ષો જ એસી હતા. તો એને રમણીય, આનંદમય બનાવવું એ આપણા હાથમાં છે. આપણી આવનારી પેઢીને આપણે વૃક્ષરૂપી જતન, આ પર્યાવરણનું જતન આપીને જઈએ એવી અપેક્ષા સૌ અરવલ્લીના લોકો પાસે હું રાખું છું. જય વિજ્ઞાન.